ભાઈ, જે રીતના કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસના કેટલાય દિગ્ગજ નેતાઓ કહી શકાય કોંગ્રેસનો રંગ છોડી અને ભગવા રંગમાં આવ્યા છે. શું લાગે છે તમને, પહેલેથી જ એ લોકો જો ભગવા રંગમાં આવી ગયા હોત તો આજે એમની સાથે કોઈ પદ કાં તો ધારાસભ્ય હોત કાં તો સાંસદ સભ્ય હોત, એવું લાગે છે ખરું તમને?
આ અત્યારે કંઈ એનો વિષય ચર્ચાનો છે નહીં, પરંતુ જે રીતનું 22મી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ મંદિરમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પૂરો ભારત દેશ રામમયો, અને જે રીતનું કોંગ્રેસના નેતાઓનું સ્ટેટમેન્ટ હતું કે આ કાર્યક્રમ છે એ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસનો કાર્યક્રમ છે, એનાથી સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ થયા. રામ ભગવાન સૌના દિલમાં વસેલા છે અને સૌ ભારત દેશના દેશવાસીઓના રામ ભગવાન છે. જ્યારે રામ ભગવાન માટે આવા સ્ટેટમેન્ટ આપતા હોય કોંગ્રેસના, ત્યારે આપણા ધર્મના વિરુદ્ધના જે સ્ટેટમેન્ટ હોય એનાથી નારાજ થઈને સૌ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં વિલીનીકરણ થયા છે. સૌને જેમ દૂધમાં સાગર ભળી જાય એ રીતના સૌ ભળી ગયા છે. વાત કરીએ તો આપણા પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ સોઢાભાઈ પરમાર કોંગ્રેસ તમારી સાથે જ છે. એ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં લગભગ એક વર્ષ દોઢ વર્ષથી જોડાયેલા છે. એમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિચારધારાથી, જે પ્રધાનમંત્રી છેલ્લા 10 વર્ષમાં જે એમણે કામ કર્યું અને દેશને સર્વોચ્ચ અને વિશ્વમાં જે માન સન્માન અપાવવાનું કામ કર્યું, એનાથી પ્રેરણા આવી. એમણે જે કોંગ્રેસમાં રહી અને અત્યાર સુધી જે નેતાઓએ દેશ માટે કામ નહોતા કર્યા અને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ માટે, દેશની સૌ જનતાઓ માટે કામ કર્યા, ત્યારે કાંતિભાઈ સોઢાભાઈ પરમાર જે ધારાસભ્ય રહી ચૂકેલા છે અને કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, એવા દિગ્ગજ નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં વિચારધારા સાથે જોડાયા.